સુરતમાં વિધવા મહિલાઓનું ઘર પચાવી પાડવાના આક્ષેપો સાથે આજે આદિવાસી મહિલા અને તેમના પરિવારજનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી અને કાવતરુ કરનાર ઈસમની ધરપકડ કરવાની માંગ કરવામાં આવી હતી સુરત કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે સુરતના લાલ દરવાજા વિસ્તારમાં કિલ્લા સેટની વાડીમાં આદિવાસી મહિલા સવિતાબેન મદનલાલ પટેલ રહે છે સવિતાબેન વિધવા છે અને સવિતાબેનને પૈસાની જરૂર હતી ત્યારે હર્ષદભાઈ પ્રજાપતિ નામના ઈસમ સાથે મુલાકાત થઈ હતી હર્ષદભાઈ સાથે પૈસા બાબતે વાતચીત કરી હતી ત્યારે પૈસા આપવા તૈયાર થયા હતા પરંતુ ચાર ટકા વ્યાજે આપવાનું કહ્યું હતું જેથી બે લાખ રૂપિયા વ્યાજે લીધા હતા ત્યારે સવિતાબેન દર મહિને તેમને વ્યાજ ચૂકવતા હતા પરંતુ ઘર ચલાવવામાં તકલીફ પડતા વ્યાજ ઓછું કરવાનું કહ્યું હતું ત્યારે હર્ષદભાઈએ કહ્યું કે તમે જે મકાનમાં રહો છો તે મને વેચવાણથી આપી દો હું તમને સારી કિંમત અપાવીશ ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોએ મકાન પંચોતેર લાખ રૂપિયામાં વેચ્યું હતું હર્ષદે સવિતાબેનને કહ્યું કે લોન કરાવી તેમને પૈસા આપી દઈશ હર્ષદે પોતાના મિત્ર રોહિત કુમાર દિનેશભાઈ જોશીના નામનો દસ્તાવેજ કરાવી સહી સિક્કા કરાવી લીધા હતા

અને તાત્કાલિક આ મામલે કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવે તેવી માંગ કરી છે સવિતાબેન મગનભાઈ પટેલ કલેક્ટર શ્રીને ઓફિસમાં અમારા ઘરના પ્રોબ્લેમ માટે રજૂઆત કરવા માટે આવ્યા છે અમારે લગભગ હર્ષદભાઈ પાસેથી બે લાખ રૂપિયા લીધા હતા

સજા થવી જોઈએ એમ કે અત્યાર પછી કોઈની સાથે પણ આવું એ ચીટિંગ કરે નહીં નહીં યોગ્ય સજા થાય એને એવી માંગણી છે મારું નામ મહેન વસાવા છે અને આજ હું એક આદિવાસી આગેવાન છું આજે અમે સુરત કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપવા આવ્યા છે કે અમારા જે વિધવા મહિલા છે સવિતાબેન પટેલ એમનું ઘર એક હર્ષદ પ્રજાપતિ નામના વ્યક્તિએ એક રોહિત નામના વ્યક્તિની ઉપર લોન લઈ અને એ ઘર પચાઈ પાડ્યું છે આજે જે લોન છે એ લોન ના પૈસા પર પોતાના એકાઉન્ટ માં લઈને બે હજાર ઓગણીસ થી લઈને અત્યાર સુધીમાં એ પૈસા ભરતો પણ નથી અને બે હજાર બાવીસ માં અમે જયારે મૈદરપુરા પોલીસ સ્ટેશન માં અરજી કરી ત્યારે પોતે કબૂલાત કર્યું છે કે મેં આટલા બાર લાખ રૂપિયા આ વિધવા મહિલાના એકાઉન્ટ માંથી મારામાં ટ્રાન્સફર કર્યું છે અને હું છ મહિનાની અંદર આ બધા પૈસા બેંક ના હું ભરી દઈશ પરંતુ આજે છ મહિનાની જગ્યા આજે દોઢ વર્ષ થયું એ પૈસા પણ નથી ભરતો અને બેંક ને પણ નથી મળતો નથી અમને મળવા આવતો તો અમે કલેક્ટર કલેક્ટરશ્રીને આજે આવેદન પત્ર આપી એ માંગણી કરીએ છીએ કે જલ્દી થી જલ્દી હર્ષદ પ્રજાપતિ નામના ફાઇનાન્સર ને ધરપકડ કરવામાં આવે અને જેલ જેલ ભેગે કરવામાં આવે